કેશોદમાં એક યુવતીને નશો કરાવી શારીરિક શોષણ કર્યા હોવાનો આરોપ. કેશોદના ડીપી રોડ પર વ્યાભિચારીનો ધંધો ચાલતો હોવાની લેખિત મૌખિક ફરિયાદ અનેકવાર કરવા છતાં કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી ન હોય, જેથી આવા ઈસમો બેફામ બની ગયા છે. ત્યારે આ મામલે એક વધુ કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં કેશોદ તાલુકાના ઈસરા ગામના હેતલબેન પોતાના પારિવારિક માસી જ્યોતિબેન મેસવાણિયાના ડીપી રોડ પર આવેલ પ્રમુખ કેશવ એપાર્ટમેન્ટમાં ઘરે ખુશીથી આંટો મારવા આવેલ હતા. ત્યારે રાત્રે એકાદ વાગ્યે હેતલબેનના રૂમમાં તેમના માસીના ભત્રીજા પ્રદીપ હરિદાસ ગોંડલિયા બળજબરીથી રૂમમાં ઘૂસી દુષ્કર્મ કર્યા હોવાનું હેતલબેને પોલીસમાં જણાવેલ. ત્યારે આ બનાવની પોલીસમાં કરેલ ફરિયાદમાં મુખ્ય સૂત્રધાર જ્યોતિબેનનું નામ ન હોય, માત્ર તેમના ભત્રીજા પ્રદીપનું જ નામ આરોપી તરીકે દર્શાવેલ હોવાથી હેતલબહેને આ બાબતે અસંતોષ વ્યક્ત કરી ઉચ્ચ અધિકારીઓ તેમજ ન્યાયપાલિકાના દ્વાર ખટખટાવવાનું પણ જણાવેલ. ત્યારે આ સમગ્ર બનાવ અંગે ભોગ બનનાર હેતલબેને પોતાની આપવીતી જણાવેલ.
મારું નામ હેતલબેન નરેન્દ્રભાઈ મેસવાણિયા છે અને હું ઈસરા ગામથી છું અને હું મારા માસીના ઘરે આંટો મારવા ગયેલી. જ્યોતિબેન મેસવાણિયા KESHOD પ્રમુખ એપાર્ટમેન્ટમાં રહે છે અને તેને ત્યાં તેના દિયરનો છોકરો હતો પ્રદીપ હરિદાસ ગોંડલિયા, અને જ્યોતિબેન મેસવાણિયાએ મારી ઉપર પ્રદીપને કેવડાવીને ખરાબ કામ કરાવેલું છે. એને જ્યોતિબેને મને નશો કરાવ્યો અને પછી મેં સવારે મારી માસીને કીધેલું કે તમે આવું મારી સાથે કેમ કરાવ્યું? તો એને કીધું તું કોઈને કહેતી નહીં, હું હું એને સમજાવી દઈશ, એમ કરીને વાતને ટાળી દીધી. પછી મેં બધું જાતું કર્યું અને બે દિવસ પછી મને હિંમત આવી તો મેં પોલીસ સ્ટેશને જઈ અને ફરિયાદ લખાવી. તો આમાં મેં જ્યોતિબેનનું નામ લખાવેલું હતું અને પ્રદીપ ગોંડલિયાનું, તો એક પ્રદીપ ગોંડલિયાનું જ આપ્યું અને જ્યોતિબેનનું નામ ન આપ્યું પોલીસવાળાએ, એટલે એનું પણ આમાં નામ હોવું જોઈએ.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો KESHOD તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.